ગોવા ક્લબ અગ્નિકાંડમાં છઠ્ઠી ધરપકડ, એક પાર્ટનર દિલ્હીથી પકડાયો. થાઇલેન્ડ ભાગેલા લુથરા બ્રધર્સ વિરુદ્ધ બ્લુ કોર્નર નોટિસ. વૈષ્ણોદેવીથી પરત ફરી રહેલા ગુજરાતના શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો. ફૂલ સ્પીડમાં આવતી ટ્રક સ્લીપર બસમાં ઘૂસી. ગાંધીનગરમાં આજે સીએમની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક. મગફળીની ખરીદીથી લઈ સુભાષ બ્રિજ અને વાયબ્રન્ટ સમિટ સુધીના મુદ્દાઓ પર ચર્ચા. અમદાવાદમાં ઓગણત્રીસ વર્ષ પછી સાનિયા મિર્ઝા ટેનિસ રમી. ટીપીએલની જોરદાર શરૂઆત. ભારતે સાઉથ આફ્રિકાને એકસો એક રનથી હરાવ્યું. એકસો છોતેર રને ચેઝ કરી રહેલી આફ્રિકન ટીમે ચુમ્મોતેર રન પર ઓલ આઉટ. સુરત મનપાની તમામ વીજળીની જરૂરિયાત રિન્યુએબલ એનર્જીથી પૂર્ણ કરવાનો પ્લાન. આઠસો કરોડનો મહત્વાકાંક્ષી રોડમેપ તૈયાર. સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચેલિયા ગામે ચાલીસ ગાળા પુલ પાસેથી વધુ એક મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું. અંકલેશ્વરમાં મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી ડીઝલ ચોરીમાં રાજસ્થાનના બે શખ્સોની ધરપકડ કરતી એલસીબી. અંકલેશ્વરના રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડમાં મુખ્ય સૂત્રધારની દિલ્હીથી ધરપકડ. સુરતમાં ઠંડીનો ચમકારો, તાપમાન પંદર ડિગ્રી, દસ દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો.